જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મને આશા છે કે મારા દરેક મિત્રો મજામાં હશે. અને મિત્રો, મને તો તમે ઓળખો જ છો ને, હું છું જહુ મેલડીની દીકરી અને મારું નામ છે નયના પ્રજાપતિ. તો મિત્રો, મારે એ કહેવું છે, આજે હું તમારી જોડે જે વાત લઈને આવી છું તો એ વાત તમને સારી લાગે ને તો જે નવા મિત્રો હોય ને એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જે મારા સબસ્ક્રાઈબ કરેલા મિત્રો છે એમને બે હાથ જોડીને વિનંતી કે લાઈક કરજો અને મારો વિડીયો ગમે ને તો એટલો શેર કરજો. અને બીજું એટલું કહેવું છે મિત્રો કે કમેન્ટ જરૂરથી કરજો હો. અને હા મિત્રો, તો મારે એ કહેવું છે કે દરેકના ઘરે દરેકના ઘરે મંદિર તો હોય જ છે. દરેકના ઘરે મંદિરે હોય અને મંદિરે દીવા પણ થતા હોય. દરેકના ઘરે મંદિરે હોય, મંદિરે દીવા પણ થતા હોય. તો મિત્રો, જ્યારે દીવા થતા હોય છે ને ત્યારે જે દીવા તમે કરો છો, આપણે દીવા પ્રગટાઈએ છીએ, જ્યારે દીવા પ્રગટાઈએ છીએ ત્યારે આખો દીવો ચેતી રહે. ધારો કે હું તમને બતાવી દઉં, બરાબર? એક જ મિનિટ. આ દીવો આખો ચેતી રહ્યો, એમાં જે બાતી જે બાતી થોડી ઘણી બાકી રહી જાય ને એને લોકો કચરામાં ફેંકી દેતા હોય, કો તો પછી એક થેલીમાં ઝબલામાં ભેગું કરીને પછી પધરાઈ દેતા હોય પાણીમાં. તો લોકો આવું પણ કરતા હોય, પણ ના મિત્રો, એવું નથી કરવાનું. તો તમને હું કહીશ કે આને શું કરવાનું છે. તો તમારે મિત્રો જે આ બાતી રહી જાય છે એને આવી રીતે એક ધૂપ ધૂપિયું લેવાનું, એમાં બાતીને ભેગી કરવાની. જે દીવાની તમારી બાતી હોય આવી રીતે એને ભેગી કરી દેવાની. ભેગી કરીને પછી સાંજે સંધ્યા ટાણે, સવારે નહીં, સાંજે સંધ્યા ટાણે જ્યારે તમે ઘરમાં આરતી કરો ને આરતી, તો આરતીમાં નહીં મૂકવાની હો, બસ આવી ભૂલ ના કરતા. આરતી પછી આરતી પછી તમે જે ધૂપ કરો ને ધૂપ, તો પહેલાં એ બાતીને ચેતાઈ નાખવાની. એને ચેતાઈને પછી એનામાં ધૂપ કરવાનો. એ ધૂપ કરીને તમારે આખા ઘરમાં ફેરવવાનું. એમાં તમે કપૂર મેળવી શકો છો, લવિંગ મેળવી શકો છો, તમાલપત્ર મેળવી શકો છો અને રઈ પણ મેળવી શકો છો. આટલું કરવાથી અને તમારા ઘરમાં ફેરવી નાખવાનું અને ફેરવીને બહાર ઉમરો હોય તો કોઈનો ઉમરો, કોઈનો છેલ્લા ઉમરા ઉપર કોઈનો પથ્થરો હોય કે કોઈ ગમે તે હોય એના ઉપર મૂકી દેવાનું. અને બસ બસ એટલું બોલવાનું કે અમારા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા હોય કે કોઈ નકારાત્મક ઉર્જા આવી ગઈ હોય તો બધી બહાર નીકળીને સકારાત્મક ઉર્જા આવી જાય. બસ આટલું કહેવાનું. તો તમે આવી રીતે બાતીને ચેતાવશો તો મિત્રો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા હશે બધી બહાર જશે અને સકારાત્મક ઉર્જા ઘરમાં આવશે. તો મિત્રો, હું તો એવું રોજ કરું છું. જો તમે પણ એવું કરતા હોય ને તો મને કમેન્ટ જરૂરથી કરજો હો.
અને અમારા ઘરેમાં jahu meldi બેહાડી છે, પછી સધી બેસાડી છે. મારી જોડે તો ચોર્યાસી ખાતું છે. તો મિત્રો, તમારા ઘેર પણ ચોર્યાસી ખાતું હોય તો કમેન્ટ જરૂરથી કરજો. અને આવીને આવી તમારે કંઈ પણ પૂછવું હોય, તમને કંઈ પણ વસ્તુનું તમને એમ કે મારે આ વસ્તુ પૂછવું છે ભગવાનનું, માતાજીનું, તો મને કમેન્ટ જરૂરથી કરજો, તો હું તમને જરૂર જવાબ આપીશ આગલો વીડિયો બનાવીને. તો મિત્રો, જય માતાજી.